હોય આપણે અમે બહુ એજન્ટ નીકળી પછી ખેલ કરવાનો.
નમસ્કાર મિત્રો, વિસાવદર વિધાનસભાની પેટા ચૂંટણીમાં અત્યારે અડધો કલાક જેવો અંદાજિત અડધો કલાક જેવો સમય બાકી છે અને દસક મિનિટ પહેલાં, અરાઉન્ડ 10 મિનિટ પહેલાં એક સમાચાર આવ્યા કે તમામ કેમેરા, દરેક બૂથ ઉપરના તમામ કેમેરા બંધ થઈ ગયા છે. એમના જે વિઝ્યુઅલ્સ ઓનલાઈન દેખાતા હતા એ તમામ વસ્તુ બંધ થઈ ગયા છે. તો આ સૌથી ગંભીર મુદ્દો છે, ગંભીર પ્રશ્ન છે, કારણ કે અંત સમયની અંદર કેમેરા બંધ હોવા એ ક્યાંક અને ક્યાંક બોગસ કરવા અથવા
ચૂંટણીનો સમય પૂરો પછી
ચૂંટણી પૂર્ણ થયા પછી પણ એમાં કંઈ પણ જાતની ગેરરીતિઓ કરવાના સંકેત 100% થઈ શકે. એટલા માટે જે કંઈ પણ પરિસ્થિતિ અત્યારે થઈ રહી છે તાજેતરની અંદર,
આજે બધા આવ્યા, આજે બધી ગાડી આવી.
અત્યારે હાલ જે કંઈ પણ પરિસ્થિતિ થઈ છે એમની અંદર તમામ જગ્યાએથી કેમેરા બંધની ફરિયાદ આવી રહી છે. અડધો કલાક જ બાકી છે, તો શા માટે CCTV camera અડધો કલાક માટે તમામ જગ્યાએ બંધ કરવામાં આવ્યા એ સૌથી મોટો અત્યારે ચિંતાનો વિષય છે. તમામ મીડિયા મિત્રોને, સોશિયલ મીડિયાના મિત્રોને જાણ કરું છું કે તમામ મોટી સંખ્યાની અંદર લાઈવ થાવ.
વિધિ નિશાના
મીડિયાના મિત્રો તમામ આમને મીડિયામાં આ વાતને ફેલાવો કે લાસ્ટ સમયની અંદર અડધો કલાક કે 40 મિનિટ બાકી હતી ત્યારે તમામ મીડિયા, તમામ કેમેરા જે છે શા માટે બંધ કરવામાં આવ્યા? કારણ કે કેમેરા બંધ કર્યા પછી ગમે તે વસ્તુ થઈ શકે, ગમે તેવું ખોટું થઈ શકે, ગમે તેવી ગેરરીતિ થઈ શકે, ત્યાંના ચૂંટણી એજન્ટને દબાવીને બોગસ મતદાન થઈ શકે અને અથવા છેલ્લે અંતમાં જ્યારે સીલ મારવાની વાત આવે ત્યારે પણ એમાં કાંઈક જે કંઈ પણ ગેરરીતિઓ કરવી હોય અથવા ખોટું કરવું હોય તો થઈ શકે. એવી પરિસ્થિતિની અંદર 100% લોકશાહીનો આનંદની વાત છે, ત્યારે તાત્કાલિક ધોરણે મીડિયાના મિત્રોએ અને સામાન્ય જનતાઓએ લાઈવ કરીને આ વાતને ઉઘાડી પાડવી જોઈએ. અને જવાબદાર અધિકારીઓને કહેવા માગું છું કે તાત્કાલિક ધોરણે તમામ કેમેરા જે છે, CCTV camera છે, એ ફરીથી ચાલુ કરવામાં આવે. કારણ કે જો આ 40 મિનિટ માટે કેમેરા તમે બંધ રાખશો તો એમની અંદર ચોક્કસથી જનતાનો આક્રોશ વધશે, જનતાની આખી જે પરિસ્થિતિ વધશે. બીજું જે આ હું આપને કહી રહ્યો હતો કે જે બહારની ગાડીઓ જે ફરી રહી છે, GJ 03 બીજેપીની ગાડીઓ ફરી રહી છે, એમને કોઈ પકડવા વાળું નથી. અને અહીંયા અમારી સાથે ચૂંટણી એજન્ટમાં અમારી સાથે કોઈ વ્યક્તિ હોય અને ગાડી ચલાવતો હોય તો એને બહાર નહીં ઉતરવાનું, ગાડીમાં ને ગાડી બેસવાનું. આવો નિર્ણય અને આવો ક્યાંક આ GJ 25, આ પણ બહારની ગાડી, એટલે અમારી સાથે કોઈ વ્યક્તિ હોય, ગાડી ચલાવતો હોય તો એને નીચે નહીં ઉતરવાનું.
ના પોલીસ
આવી વાતો પોલીસ લઈને આવી છે. તો હું એવું માનું છું કે એકદમ નિમ્ન કક્ષાની રાજનીતિ, નિમ્ન કક્ષાનું સ્તર કહી શકાય. અને એના કરતાં પણ સવિશેષ અત્યારે ગંભીર મુદ્દો, તમામ CCTV બંધ અને શું કામ બંધ, શા માટે બંધ, તાત્કાલિક ધોરણે આ CCTV open કરવામાં આવે અને સાથે સાથે તમામ ગામના લોકો જે છે એ સજાગ થાય, એવું લાગે તો મતદાન મથકની આજુબાજુ રહે, મતદાન મથક સુધી પહોંચે, ભલે 200 મીટર રહેવું પડે, પણ ક્યાંય આ અડધી કલાક કલાકમાં ક્યાંય ખોટું ન થાય. CCTV બંધ આ લોકોએ કર્યા છે તો કંઈ બોગસ ન થાય, કંઈ ખોટું ન થાય, અને જ્યાં સુધી જે ઈવીએમ છે એ સીલ ન થાય ત્યાં સુધી આજુબાજુના ગામના લોકોએ અને આપણા સપોર્ટરોએ, આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓએ પોતાના ગામમાં અત્યારે સજાગ થઈ જવાનું છે અને જે પોતાનું મતદાન મથક છે એની આજુબાજુ 200 મીટર દૂર ત્યાં ભેગા થઈ અને કદાચ કાંઈ પણ ખોટું થાય તો એનો વિરોધ નોંધાવવાનો છે.
અને એક મેસેજ બનાવો કે ભાઈ, મતદાનનો અડધો પોણો કલાક બાકી છે અને વિસાવદરમાં દરેક બૂથના જે સીસીટીવીની જે ઓનલાઈન લિંક છે એ CCTV બધા બંધ કરી દે.
એ ખાસ તમામ લોકોને વિનંતી કરું છું. અત્યારે વિશેષમાં તો બાકીની જે કંઈ સમાચાર અથવા બાકીની બીજી કોઈ વાતો હશે તો ચોક્કસથી આપને જાણ કરીશ, પરંતુ અત્યારે સૌથી મહત્વના મુદ્દા કે છેલ્લી 40 મિનિટમાં તમામ CCTV બંધ, અને શું કામ બંધ એ સૌથી મોટો પ્રશ્ન. એટલા માટે તમામ ગામના લોકો સજાગ થઈ જાય, તમામ કાર્યકર્તાઓ સજાગ થઈ જાય, મતદાન મથકથી 200 મીટર દૂર રહી અને મોટી સંખ્યામાં ત્યાં ઉપસ્થિત થઈ અને ક્યાંય બોગસ ન થાય અને જ્યાં સુધી પેટી સીલ ન થાય ત્યાં સુધી કાંઈ ઘટના ન બને એના માટે પ્રયત્નશીલ થાય એ માટે ફરીથી હું તમામને એક અહીંયાથી અપીલ પણ કરું છું અને એક નિર્દેશ પણ આપું છું. તમામ મિત્રોનો ખૂબ ખૂબ આભાર. અમે આખા દિવસની અંદર તમામ લોકો, ભાઈ પિયુષભાઈ પરમાર, ડૉક્ટર કરણ બારોટ, ભાઈ સાગરભાઈ, રાજુભાઈ, તમામ લોકોએ, અમે બધા મિત્રોએ ખૂબ સંઘર્ષ કરી રહ્યા છે અને અન્ય મિત્રો પણ પાર્ટીના કાર્યકર્તા અને હોદ્દેદારો ખૂબ સંઘર્ષ કરી રહ્યા છે. મેં ખાસ કીધું એ દરેક ગામના લોકો, પાર્ટીના, આમ આદમી પાર્ટીના સમર્થકો એક જગ્યાએ તાત્કાલિક 200 મીટરની આજુબાજુ ઉપસ્થિત થાય અને અડધી કલાક કે કલાકમાં કંઈ ખોટું ન થાય એની ખાસ તકેદારી રાખજો. ઈવીએમના મશીન પેક થયા બાદ જ્યાં એ સ્ટોરેજ રૂમ છે ત્યાં સુધી મૂકવા જવાની વાત છે, તો ત્યાં પણ આપણા કાર્યકર્તાઓ જ્યાં સુધી ત્યાં સ્ટોર ન થાય ત્યાં સુધી એમની પાછળ રહે તો વધારે સારું રહેશે. એટલી જ વાત છે. બાકી અન્ય કંઈ પણ ચર્ચા હશે તો ચોક્કસથી આપની સાથે કરીશ. ખૂબ એમણે પ્રયત્નો કર્યા અત્યાર સુધી બોગસ કરવાના, પણ ધન્યવાદ આપું આમ આદમી પાર્ટીના બુથ એજન્ટોને, કાર્યકર્તાઓને અને તમામ અમારા જેવા જે લોકો દોડી રહ્યા છે બધાને, કે જેણે એ લોકોને જે કરવું હતું એ મુજબ બોગસ થવા ન દીધું, એની સામે લડ્યા, ઝઝૂમ્યા, પણ છેલ્લી અડધી કલાકમાં જે કેમેરા બંધ થયા છે શંકાનો વિષય છે. એટલા માટે તમામ ગામના લોકોએ સજાગ થવું જરૂરી છે.